સાવલીના જમનોત્રી સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વરોગ નિદાન કેમ્પ સહિત બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસના ઉપલક્ષમાં આરોગ્ય વિભાગ દ્વારા સ્વસ્થ નારી સશક્ત પરિવાર પખવાડિયા અંતર્ગત સાવલીના જમનોત્રી સામુહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સર્વે રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર દરમિયાન આરોગ્યલક્ષી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ કાર્યક્રમ 135 સાવલી ડેસરના ધારાસભ્ય કેતન ઇનામદાર, વડોદરા જિલ્લા પંચાયતના પ્રમુખ ગાયત્રીબા મહિડા સહિત સાવલી તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન સોલંકી સહિત તાલુકા પંચાયત સદસ્ય તેમજ આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. યોજાયેલા કાર્યક્રમમાં પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. સાવલી ખાતે યોજાયેલા સર્વરોગ નિદાન કેમ્પમાં નિષ્ણાત તબીબોએ સેવાઓ આપી હતી. ખાસ કરીને આયુષ્માન કાર્ડ પણ કાઢવા માટે વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં જરૂરિયાતમંદ દર્દીઓ એ કેમ્પનો લાભ લીધો હતો. સાવલી તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર ખાન સાહેબ તથા તેઓની ટીમ અને વિવિધ પીએચસી સેન્ટરના તબીબોએ હાજરી આપી હતી અને સેવાઓ પણ આપી હતી. સાથે આવેલા મહાનુભાવોનું મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું.
આજે સાવલી તાલુકામાં જન્મોત્રી હોસ્પિટલ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવારનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં નારીની દરેક ચિંતા જ્યારે ગુજરાત રાજ્યની ભૂપેન્દ્રભાઈ સરકાર કરતી હોય અને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે બહેનો અને માતાઓ માટે આટલી ચિંતા કરતા હોય, તો આજે સાવલી તાલુકામાં આ જન્મોત્રી હોસ્પિટલમાં સ્વસ્થ નારી સશક્ત પરિવારનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં આજે હોસ્પિટલમાં વિવિધ મેડિકલ કેમ્પ કરવામાં આવે છે. તેમાં સ્ત્રીઓને લગતા, આરોગ્યને લગતા દરેક ટેસ્ટ કરવામાં પણ આવશે અને એની દવા અને નિરાકરણ કરવામાં આવશે. આજે જ્યારે એક નારી ઘરનું સંચાલન કરતી હોય ત્યારે પોતાનું ધ્યાન આપવા કરતાં એ પરિવારનું ધ્યાન આપતી હોય, ત્યારે આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબ એ માતાનું પણ ધ્યાન આપે છે અને આજે વિવિધ કાર્યક્રમો કરવામાં આવે છે. તેમજ આજે 17 તારીખથી 2જી ઓક્ટોબર સુધી વડોદરા જિલ્લાના દરેક પીએચસી અને સીએચસી સેન્ટર પર આવી રીતના આરોગ્ય કેમ્પ કરવામાં આવશે. તો હું દરેક નાગરિકોને અપીલ કરું છું કે આ કેમ્પમાં જોડાઓ અને સુવિધા જે તાલીમ અને સુવિધાઓ છે આરોગ્યને લગતી, એ દરેક સુવિધાઓનો લાભ લો. જ્યારે દેશની માતા અને દીકરી અને બહેનો સ્વસ્થ રહેશે તો દેશ પણ સ્વસ્થ રહેશે અને સશક્ત રહેશે. તો હું દરેકને અપીલ કરું છું કે આ કેમ્પનો મોટી સંખ્યામાં આપણે લાભ લઈએ, તેમાં ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાય એ માટે હું એમને આહવાન કરું છું. ભારત માતા કી જય. અસ્તુ.
ના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીના 75મા જન્મદિવસ નિમિત્તે સમગ્ર દેશમાં 145 કરોડની જનતા જે રીતે પોતાના પરિવારના એક વડીલનો જન્મદિવસ ઉજવતી હોય એ રીતે દિલથી ઘરે ઘરે જન જનમાં જે રીતે જે આનંદથી જન્મદિવસ ઉજવાય છે અને એના માટે પખવાડિયું, એક દિવસ નહીં, 15 દિવસ જુદા જુદા કાર્યક્રમો સાથે આ જન્મદિવસને ઉજવવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે જમનોત્રી હોસ્પિટલ સાવલી ખાતે સશક્ત નારી સશક્ત પરિવાર આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય ગાયત્રીબા, તાલુકા પંચાયતના પ્રમુખ ગીતાબેન તેમજ અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રસિકભાઈ, આરોગ્ય સમિતિના ચેરમેન અમારા નરેન્દ્રભાઈ તેમજ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને તમામ આરોગ્યની ટીમ, હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોય, સીએચસીના તમામ ડૉક્ટર્સ, તમામ કર્મચારીગણ અને એવી જ રીતે અલગ અલગ વિભાગમાંથી તમામ લોકો આ મેગા કેમ્પને સફળ બનાવવા માટે જે રીતે અહીંયા આગળ ઉપસ્થિત રહ્યા છે અને જે રીતે એમની મહેનત કરી છે, બ્લડ ડોનેશન કેમ્પની અંદર જે લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે, સૌને હૃદયથી હું અભિનંદન પણ આપું છું. અને આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને સાવલી નગર, સાવલી તાલુકો અને ડેસર તાલુકાની જનતા વતી ખૂબ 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 એમના 75મા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને પરમ કૃપા.